हाथी पांव नाम की बीमारी की चपेट में आकर जीवन भर के लिए अपाहिज हो जाते हैं। मलेरिया की तरह ही हाथी पांव एक मच्छर के काटने से फैलता है और ये याद रखिए कि हाथी पांव का कोई इलाज नहीं है। गांव, शहर, अमीर, गरीब, हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
10 फरवरी से हाथी पांव से बचाव की दवा अवश्य खाएं। अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं।
भारत सरकार द्वारा जनहित में जारी।
क्या आप अक्सर अपने वाहन के लिए फ्यूल भरने से थक गए हैं? कुशलतापूर्वक ड्राइविंग ही एकमात्र रास्ता है। अपने आगे के ट्रैफिक का ध्यान रखकर ईंधन की लागत बचाएं ताकि आप गाड़ी को धीमी कर सकें। गाड़ी चलाने की गति प्रति घंटे 55 किलोमीटर से कम बनाए रखें। सही गियर और क्लच का इस्तेमाल करें। एयर कंडीशनर का कम इस्तेमाल करें। लाल बत्ती पर अपने वाहन को बंद कर दें। होशियारी से ड्राइव करें और अपनी बचत को बढ़ाएं।
આપણા મુદ્દા આપણી વાતની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. જીસીસી, ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ, એટલે કે વૈશ્વિક ક્ષમતા કેન્દ્રો. દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કુશળ માનવ સંસાધન અને પ્રગતિશીલ નીતિ માળખા સાથે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ એટલે કે જીસીસી ઇકોસિસ્ટમમાં ભારત એક ગ્લોબલ લીડર તરીકે સ્થાપિત થયું છે. કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં પણ દેશમાં ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સને પ્રોત્સાહન આપીને નાના નાના શહેરોમાં પણ ટેલેન્ટને બહાર કાઢી શકાય, એમને સારા અવસરો મળે તે માટેની ખાસ આયોજન કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે. જે અંતર્ગત તાજેતરમાં જ એક અઠવાડિયા પહેલાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં ગુજરાત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર GCC policy 2025થી 2030 launch કરી હતી. આ નીતિ હેઠળ રાજ્ય સરકાર ગુજરાતમાં ઓછામાં ઓછા 250 નવા વૈશ્વિક ક્ષમતા કેન્દ્રો જીસીસી સ્થાપવાનું લક્ષ્યાંક ધરાવે છે.
દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે વર્ષ 2023ના સપ્ટેમ્બરમાં વિશ્વની પાંચમી સૌથી મોટી ફૂડ કંપની ક્રાફ્ટ હેન્સ દ્વારા ગુજરાતમાં પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરની અમદાવાદમાં સ્થાપના કરાઈ હતી અને વિશ્વભરના ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સમાંથી લગભગ 17% જેટલા ભારતમાં છે. 1700થી પણ વધુ જીસીસીઝ આપણા દેશમાં છે. વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવા માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે, કનેક્ટિવિટી સુધારવા માટે અને આર્થિક વૃદ્ધિને ટકાવી રાખવાની નેમ સાથે ગુજરાત સરકારે આ 5 વર્ષની પોલિસીની જાહેરાત કરી છે. ત્યારે આજે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ, કૌશલ્યથી રોજગાર, આ વિષય અંગે આપણે વધુ જાણકારી મેળવીશું. આ માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિષય નિષ્ણાત શ્રી વિરેનભાઈ મહેતા. વિરેનભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
સાથે જ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રી કરણભાઈ શાહ. વિરેનભાઈ, આપનું અને કરણભાઈ, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની આ ચર્ચામાં હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલો સવાલ વિરેનભાઈ આપને પૂછવા માંગીશ કે આ જીસીસી શું છે એ જો સરળ ભાષામાં અમારા દર્શક મિત્રોને કહેવું હોય તો કેવી રીતે સમજાવશો?
સો જીસીસી બેઝિકલી એક ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર છે.
હમ
જે પણ કંપની જેના ગ્લોબલી જેના રિપ્રેઝેન્ટેટિવ હોય, તો એમને જ્યાં એક જગ્યાએથી જે બધું જ ટ્રાન્ઝેક્શન્સ, જનરલી જે આપણે ઇન સરળ ભાષામાં કહું તો જે બેક ઓફિસ કહીએ, તો એ જે બેક ઓફિસનું જે ટ્રાન્ઝેક્શન્સ હોય છે, એ જેમ કે કોઈ પણ કંપની હોય એના ઇન્ડિયા સિવાય પણ જે બીજા બધા ટ્રાન્ઝેક્શન્સ થતા હોય છે, એ એક જ જગ્યાએ રહીને એ બીજા બધા જ કન્ટ્રીઓનું ટ્રાન્ઝેક્શન્સ જ્યાંથી ઓપરેટ.
હમ ઓકે. હમ હમ જે ગ્લોબલી એક્ટિવ હોય, ગ્લોબલી વર્ક કરતી હોય એવી કંપની માટે.
યસ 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 તો એ લોકોનું ટ્રાન્ઝેક્શન્સ જ્યાં થતું હોય તો એ લોકોની જે આખી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર જ એ અહીંયાથી થાય.
ઓકે. હમ હમ
અને જે તમે કીધું એ સાચી વાત છે, ઇન્ડિયા એ ગ્લોબલ કેપેબિલિટીનું કેપિટલ છે.
હમ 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 બિલકુલ
એટલે આ પ્રમાણે એનું જનરલી ટ્રાન્ઝેક્શન્સ થતું હોય છે.
બિલકુલ. આપણે આ વિષય પર વધારે ચર્ચા કરીએ તે પહેલાં નિહાળીએ એક નાનકડો અહેવાલ, જેમાં આપણે જાણીશું આ જીસીસી શું છે.
ગુજરાત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસીનું લોન્ચિંગ થયું. જીસીસી પોલિસી રાજ્યમાં હાઈ વેલ્યુ જોબ અને સ્કિલ ડેવલપમેન્ટને પ્રોત્સાહન, ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પણ પ્રોત્સાહન. ગુજરાત જીસીસી હબ તરીકે સ્થાપિત થવા માટે તૈયાર. પોલિસી અંતર્ગત ગુજરાતમાં ઓછામાં ઓછા 250 નવા જીસીસી યુનિટ્સ સ્થાપવાનું લક્ષ્ય. આનાથી રાજ્યમાં 50,000થી વધુ નવી નોકરીઓ થશે ઊભી. જીસીસી પોલિસીને પરિણામે રાજ્યમાં રૂપિયા 10,000 કરોડથી વધુનું રોકાણ પણ થશે. જીસીસી પોલિસી અંતર્ગત રોજગાર સર્જન માટે વિશેષ પ્રોત્સાહનો પણ આપવામાં આવશે. સ્પેશિયલ ઇન્સેન્ટિવ પોલિસી હેઠળ ટર્મ લોન પર 7% વ્યાજ સબસિડી રૂપે સહાય આપવામાં આવશે, જે મહત્તમ રૂપિયા 1 કરોડની મર્યાદામાં રહેશે.
આત્મનિર્ભર ગુજરાત રોજગાર સહાય યોજના કર્મચારીના પ્રોવિડન્ટ ફંડ હેઠળ એમ્પ્લોયરના કાયદાકીય યોગદાન અંગે વળતર આપશે, જેમાં મહિલા કર્મચારીઓ માટે 100% અને પુરુષ કર્મચારીઓ માટે 75% સુધીની સહાયનો સમાવેશ કરવામાં આવ્યો છે. જીસીસી પોલિસી સ્થાનિક પ્રતિભા અને વર્કિંગ પ્રોફેશનલ્સના કૌશલ્ય વધારવાનો પણ હેતુ ધરાવે છે.
ગુજરાતની જીસીસી પોલિસી વિશે ઓવરવ્યૂ આપણે મેળવ્યો આમાં, તો કરણભાઈ, મેઇનલી આ પોલિસીમાં વિઝન શું છે, એના ઓબ્જેક્ટિવ શું છે, એના વિશે કહી શકો?
અત્યાર સુધી Gujarat was consider as a manufacturing hub.
હમ
તમે જોશો તો industrial policy every 5 years આવે છે.
હમ
સૌથી પહેલાં સ્ટેપ આ તરફ લઈ ગયા IT અને ITES policy Government of Gujarat લાવ્યું 2022થી 2027, જેમાં લોકલ અને ડોમેસ્ટિક કંપની જે IT related services આપે છે એને પ્રોત્સાહન કરવા માટે, ઇન્વેસ્ટમેન્ટના બેનિફિટ આપવા માટે, કેપિટલ એક્સપેન્ડિચર, ઓપેક્સના બધા માટે પોલિસી લાયા.
હમ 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 હમ
અને હવે આ એમએનસીઝ, જે મોટી ગ્લોબલ કંપનીઝ છે, જે લોકોને ઇન્ડિયામાં as a hub, back office, જેવું વિરેનભાઈએ કીધું કે મોટું બેક ઓફિસ ક્રિએટ કરવા માટે, જે ગ્લોબલી બધા ટ્રાન્ઝેક્શન અહીંયાથી મેનેજ થાય, એના માટે બેનિફિટ પોલિસી લાયા છે 2025થી 2030.
હમ
એનાથી એક IT ecosystem develop થશે ગુજરાતમાં.
હમ હમ હમ
અત્યાર સુધી આપણે ખાલી સોફ્ટવેર્સ અને IT related products કરતા હતા. હવે આપણે ગ્લોબલ સેન્ટર્સ ક્રિએટ કરી રહ્યા છે, જેનાથી ટેકનોલોજી કે ઇકોસિસ્ટમ, આપણા people will get benefits like skill development.
હમ
તમે જોશો તો ઇન્વેસ્ટમેન્ટ્સ આવશે ગુજરાતમાં, 10,000 કરોડ સુધીનું આપણે એક્સપેક્ટેડ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ વિચારી રહ્યા છે.
હમ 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 હમ
તો એક્સેપ્ટ મેન્યુફેક્ચરિંગ સિવાય બી હવે ગુજરાતને એક IT અને IT services related અને ગ્લોબલ કેપિટલ સેન્ટરનું હબ બનાવવા માટે આજ ગુજરાત ગવર્મેન્ટનું બહુ મોટું પગલું લીધું છે આ પોલિસીથી.
હમ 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 વિરેનભાઈ, આપણે શરૂઆતમાં એમ કીધું કે વિદેશી કંપનીઓ જ આ જીસીસી બનાવતી હતી, પણ હવે તો ભારતની પણ મોટી કોર્પોરેટ હાઉસીસ, મોટા કોર્પોરેટ હાઉસીસ જીસીસી બનાવે છે, કારણ કે એનાથી એમને પોતાને પણ એની ટેકનિકલ ક્ષમતાઓ વધારવા માટે પણ એમને આ જરૂરી હોય છે, so that they can get skilled people. અને છેલ્લા ચારેક વર્ષમાં રિલાયન્સ કે અદાણી ગ્રુપ કે એવી ડૉક્ટર રેડ્ડીઝ જેવી મોટી કંપનીઓએ ઘણા બધા જીસીસી સેન્ટર્સ આવી રીતે ખોલ્યા છે. ઓનલી થિંગ is એ નામ જુદા આપતા હતા એને, એ લોકો જીસીસી તરીકે, જીસીસીના નામ તરીકે નથી ઓળખતા, પણ એ લોકો એને એક સેન્ટર ઓફ એક્સલન્સ કહે છે અથવા ટેક સેન્ટરના નામે ઓળખે છે. તો આ ટેક સેન્ટર કહો કે સેન્ટર ઓફ એક્સલન્સ, એવા ઘણા બધા ભારતમાં ઓલરેડી છે અથવા કાર્યરત હતા અને હવે આ કંઈક નવું થઈ રહ્યું છે, તો એમાં કંઈ ફરક છે કે સેમ વસ્તુ છે, ખાલી એની પોલિસીને વધારે એન્હાન્સ કરવામાં આવી છે?
સો બેઝિકલી તમે કીધું એ સાચી વાત છે.
જે પણ જે ઇન્ડિયન કંપની પણ છે જેની ગ્લોબલ પ્રેઝન્સ છે, એ લોકોને પણ સર્વિસ પ્રોવાઈડ કરવા માટે કે જે બીજા બધા કન્ટ્રીઝમાં એ લોકો ઓપરેટ કરે છે, એમને પણ એક બેક ઓફિસની જરૂર પડે જ્યાંથી એ લોકો આ ટ્રાન્ઝેક્શન્સ કરી રહ્યા હતા.
હા. હમ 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 હમ
No doubt it is not only for multinational company, it is for the Indian company also who has a national, other than a national, outside also they have a presence.
અચ્છા, Correct.
They can facilitate the transactions from the GCC Capability Center. તો એક ઇન્ડસ્ટ્રીનું નામ છે કે જ્યાંથી એ લોકો આ બધા ટ્રાન્ઝેક્શન્સ ઓપરેટ કરી રહ્યા હોય છે.
હમ
હવે આનાથી વધવાથી ટ્રાન્ઝેક્શન શું થતું હોય છે કે basically you can typically India, if we talk about, we have a larger employment who are been able to talk in English language અને ટ્રાન્ઝેક્શન્સ એના લીધે પણ વધારે આપણા થઈ રહ્યા છે.
hmm હમ
ટોટલ 1700 જેટલા જીસીસી આપણી પાસે ઇન્ડિયામાં ટ્રાન્ઝેક્શન્સ એટલે કંપનીઓ હયાતમાં છે, જે ઇન્ડિયામાં લગભગ એમની ટ્રાન્ઝેક્શન્સ અને એમનું જે વોલ્યુમ કહું તો that is a $64 billion they are contributing today.
હમ હમ
અને in next 5 years we are looking at that this industry will grow to $110 billion. અને જે અત્યારે 1700 જીસીસી જે આપણા ઇન્ડિયામાં છે, એ number of GCC we are looking at roughly around 2200 numbers જે આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે ઇન નેક્સ્ટ 5 યર્સ.
હમ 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 હમ
તો ગુજરાત આમાં થોડુંક પાછળ છે, કેમ કે બીજા બધા સાઉથમાં અને જે બીજા બધા તમે હા,
હમ I was about to ask you કે આ આખામાં ગુજરાત ક્યાં છે? આપણું ગુજરાત પોઝિશન તરીકે ક્યાં છે અથવા એની ઓપોર્ચ્યુનિટીઝ તરીકે આપણે ક્યાં છીએ?
સો ઓબ્વિયસલી ગુજરાતે, જેમ કરણભાઈએ કીધું, Gujarat typically was known for a manufacturing hub. એટલે તમે જોયું હશે કે મેન્યુફેક્ચરિંગમાં આપણે હંમેશા આગળ છે.
હમ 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 હમ
આપણું મેન્યુફેક્ચરિંગ ગુજરાતમાં આપણે IT અને સર્વિસ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે થોડાક પાછળ છે અને એને પ્રમોટ કરવા માટે સો આપણે પહેલાં નો ડાઉટ આપણે મેન્યુફેક્ચરિંગને આપણે પ્રોત્સાહન આપ્યું.
હમ અને એનું કારણ? એનું કારણ? હમ હમ
ઇન્ડસ્ટ્રીયલ એટલે એ બધી મેન્યુફેક્ચરિંગ કંપની આપણે પાસે આવી, ટેક્સટાઇલ હોય કે ઓઇલ એન્ડ ગેસ હોય કે ઓટોમોબાઈલ હોય, એ આપણે એને એ પણ સારું છે.
હમ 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 હમ
અને આપણે પછી હવે IT service ઇન્ડસ્ટ્રીઝમાં ત્યારે આપણે થોડાક પાછળ રહી ગયા હતા, એટલે આપણે IT policy પણ સારી બની, એટલે IT companies પણ આવી રહી છે, જેમાં એમને કેપેક્સથી લઈને ઓપેક્સના પણ ઇન્સેન્ટિવ મળી રહ્યા છે.
હમ હમ
અને વેરી રિસન્ટલી જે લાસ્ટ વીક જ જે ગુજરાત ગવર્મેન્ટે જીસીસી રિલેટેડ એક્સક્લુઝિવ પોલિસી બનાવી છે, તો આપણે આ કંપનીઓને આપણે એન્કરેજ કરી રહ્યા છે કે તમે ગુજરાતમાં પણ આવીને ટ્રાન્ઝેક્શન્સ કરો અને તમે અહીંયા આવીને ઓપરેટ કરો તો તમને જે જે ઇન્સેન્ટિવ મળી રહ્યા છે કેપેક્સમાં, ઓપેક્સમાં, કે તમે લાર્જ સ્કેલ કંપની હોય તો જે 250 કરોડથી વધારે જે એનું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો એ લોકોને કેપેક્સમાં અપ ટુ 50 કરોડથી લઈને 200 કરોડ રૂપીઝનું ઇન્સેન્ટિવ મળી રહ્યું છે અને ઓપેક્સમાં 20 કરોડથી લઈને 40 કરોડનું એવરી યર ઇન્સેન્ટિવ મળી રહ્યું છે.
હમ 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 ઓકે, આ એક મોટી વાત કહી શકાય, પણ અમારા દર્શક મિત્રોને જો સામાન્ય ભાષામાં સમજાવવું હોય કે આ કેપેક્સ અને ઓપેક્સ શું છે, તો એના વિશે આપ શું કહી શકો?
તમે જ્યારે કંપની સેટઅપ કરો તો તમારે એક ખર્ચો એવો હોય કે જે તમારો વન ટાઈમ લાગતો હોય છે અને અમુક ખર્ચા જે હોય છે જે તમારા રેગ્યુલર લાગતા હોય છે.
હા. Capital expense.
તો that is a capital expenditure, કે તમે લેન્ડ, બિલ્ડિંગ, તમે કમ્પ્યુટર લીધું છે, હાર્ડવેર લીધું છે, સો એ જે હોય તે તમારે કેપિટલ એક્સપેન્ડિચરમાં ગણાય છે.
મોસ્ટલી વન ટાઈમ હોય.
એ જનરલી વન ટાઈમ થતું હોય છે, કેમ કે લેન્ડ એન્ડ બિલ્ડિંગ તમે લીધું હોય તો નો ડાઉટ તમે પછી કમ્પ્યુટર લેતા હોય તો ત્યારે વધારે થતો હોય છે, પણ એ તમારા જે કેપિટલ એક્સપેન્ડિચર થતો હોય છે એ by and large one time થતું હોય છે.
હા. કરેક્ટ. હમ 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 કરેક્ટ.
નો ડાઉટ પછી જ્યારે કંપની એક્સપાન્ડ થતી હોય ત્યારે વધારે પણ ખરા, કે ભાઈ તમે લેન્ડ એન્ડ બિલ્ડિંગ લીધી હોય તો તમારે વધારે માણસો હાયર કર્યા હોય તો તમે કમ્પ્યુટર પણ વધારે લો, બિલ્ડિંગ પણ તમે એક્સપાન્ડ કરી શકો.
બિલકુલ બિલકુલ. હા, ઓફિસ પણ નવી કરવી પડે કે એક્સપાન્ડ કરવી પડે.
હા, તો that is a capital expenditure જેની એમાં જો તમારી 200 કરોડથી નીચેની કંપની છે, 250 કરોડની કેપિટલ ઇન્વેસ્ટમેન્ટથી ઓછી કંપની છે, ત્યાં તમને 50 કરોડ સુધી તમને બેનિફિટ મળી રહ્યા છે.
G. હમ હમ એમાં શું ફાયદો થયો છે? હા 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 હા. ઓકે.
અને 250 કરોડથી ઉપરની સાઇઝની જે કંપની છે, એટલે it is a small size અને લાર્જ સાઇઝ કંપની છે, તો ત્યાં 200 કરોડ સુધી તમને ગવર્મેન્ટ એટલે અંદર આ જીસીસી પોલિસી હેઠળ તમને બેનિફિટ મળી રહ્યા છે.
હમ hmm હમ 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 હમ
This is I am talking about the capex benefit.
Okay,
એટલે વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટમાં પણ તમને આટલો મોટો બેનિફિટ મળી રહ્યા છે.
આટલો ફાયદો થશે. બિલકુલ. અને ઓપેક્સમાં ઓપરેટિવ
અને બીજા છે ઓપેક્સમાં તમારા બધા જે ઓપરેટિંગ એક્સપેન્સ થતા હોય, જેમાં તમારું લાઇટ બિલ પણ આવી ગયું, તમારા સેલરી આવી ગયા, તમારા જે પણ ડે ટુ ડે બેઝિસના ખર્ચા છે, એમાં તમારે જે 250 કરોડથી નીચેની સાઇઝની કંપની છે એમાં 20 કરોડ રૂપિયા દર વર્ષે આપે છે.
હમ હમ સેલરીઝ. હા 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 હા. એટલે ખૂબ જ નાની કંપની હોય એને પણ આ બેનિફિટ મળશે.
250 કરોડથી નીચે જે પણ ફોલ થતું હોય અને 250 કરોડની ઉપર જે છે એમાં એ લોકો 40 કરોડ રૂપિયા સુધી તમને દર વર્ષે આપે છે.
હમ
આ વન ટાઈમ નથી, this is an OPEX.
હમ hmm.
અને આ તમને જ્યાં સુધી પોલિસી છે ત્યાં એ ટાઈમની પીરિયડની અંદર તમને મળી રહી છે. અને આમાં પોલિસીમાં એ પણ જોગવાઈ કરી છે કે તમને આપે છે અને કેવી રીતે પણ આપશે એની પણ એ લોકોએ સારી રીતે જોગવાઈ કરેલી છે.
અચ્છા, ઓકે.
એટલે આ બહુ જ સારો ઇનિશિયેટિવ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે લીધો છે.
એટલે આમાં ક્લેરિફિકેશન પણ ખૂબ થયું અને પ્રોત્સાહન બી વધારે મળ્યા એવું કહી શકાય આ because of this policy.
Very big initiative અને બહુ જ સારી રીતે આપણે ઇનફેક્ટ એ લોકો આપણે ગુજરાત ગવર્મેન્ટે અને people should know this કે જીસીસી માટે એક્સક્લુઝિવ પોલિસી બની છે.
Hmm
તમે જ્યારે બીજા સ્ટેટના જોશો તો બહુ ઓછી સ્ટેટ્સે આવો ઇનિશિયેટિવ લીધો છે.
hmm
એટલે definitely we will have to reach out through your media that all the GCC should look at Gujarat as a destination, જ્યાં તમને આટલો બધા પોલિસી સિવાય સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ મળી રહ્યા છે.
કરેક્ટ કરેક્ટ બિલકુલ બિલકુલ આ Correct.
એટલે one should not never miss this.
આપણે અહેવાલમાં પણ જોયું ને વાત પણ કરી કરણભાઈ કે લગભગ 10,000 કરોડથી વધારેનું રોકાણ થશે એવું અનુમાન છે, તો અને લગભગ 50,000થી વધારે નોકરીનું સર્જન થશે. એટલે આટલા બધા જ્યારે પોઝિટિવ્સ દેખાતા હોય તો આ સિચ્યુએશનની સામે કોઈ પડકારો છે?
પોલિસી રીડ કરવાથી અત્યારે મને એવું દેખાતું નથી, પણ એક ચેલેન્જ જે આપણે એઝ અ ગુજરાત સ્ટેટને છે, વન is skill development.
હમ હમ
મેં તમને કીધું કે આપણે આટલા સુધી ફોકસ ઓલવેઝ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ગુજરાતને ફોકસ કર્યું, તો અત્યારના જે વર્ગને કે જે યુવા વર્ગને હું એ જ કહેવા માંગીશ કે તમે અપગ્રેડેશન ઓફ સ્કિલ્સ કરો અને related AI, BI, technology related જે અપગ્રેડેશન છે અને એ બધું જો કરશો તો તમને અહીંયા જ જે આટલો મોટો બેનિફિટ ગવર્મેન્ટ આપ્યો છે કે અહીંયા જે existing companies, even existing companies બી આ બેનિફિટ લઈ શકે છે, નવી કંપનીઝ બી લઈ શકે છે, ઇન્ડિયાની કંપનીઝ બી લઈ શકે છે અને અબ્રોડની કંપનીઝ લઈ શકે છે.
હમ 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 અચ્છા.
બધા જ ટાઈપના કંપનીઝ જે આ કેટેગરીમાં ફોલ થાય છે એ આ બેનિફિટ લઈ શકે છે, જેનાથી એક એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે.
હમ હમ
અને જો તમે એ સ્કિલ ડેવલપ તમે પોતામાં હશે તો તમને એ બેનિફિટ ગુજરાતમાં જ મળવાનો છે. તમારે અત્યારે શું થાય છે કે આપણા જે બી લોકોને IT infrastructure માટે બહાર જવું પડે છે, Bangalore, Hyderabad, Chennai, lot many cities in south.
હમ hmm hmm હમ
ગુજરાતમાં ઓપોર્ચ્યુનિટી નથી, પણ હવે ગિફ્ટ સિટી આવવાથી બીજા બધા અહીંયા બી બીજા IT hubs છે અને આ પોલિસી છે જેનાથી હવે ગુજરાતમાં જ એ બેનિફિટ મળવાનો છે.
હમ
તો why not we invest in Gujarat, why not we stay in Gujarat and work in Gujarat?
બરાબર છે. વિરેનભાઈ, આપણે આ કાર્યક્રમના શીર્ષકમાં જ કહ્યું છે કે કૌશલ્યથી રોજગાર, એટલે આ જે જીસીસી છે એ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર્સ જેવા જ છે?
સો જીસીસી બેઝિકલી જે એમ્પ્લોયમેન્ટને હાયર કરે છે એ actually one grade higher than normal IT company.
હા, Okay.
એટલે તમે IT કંપનીમાં જનરલી જોશો એના કરતાં જીસીસીમાં જે એમ્પ્લોયમેન્ટ થતું હોય છે, એ જે લોકો હોય છે એ IT company કરતાં જનરલી એક લેવલ ઉપરના હોય છે. પ્લસ એ લોકોની જે સેલરી રેન્જ પણ હોય છે, તમે આખા પેન ઇન્ડિયામાં પણ જોશો તો એ લોકોની salary range is above than a normal IT players that to 15 to 20% higher.
હમ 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 હમ
એટલે obviously this is a challenge also and an opportunity also કે જો તમે નોલેજને અપગ્રેડ કરો અને તમે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરમાં તમે એક તો જોબ મળવાની પણ છે અને સારી એવી સેલરી સાથે ઓપોર્ચ્યુનિટી મળી રહી છે.
હમ હમ
એટલે કંપની માટે તો સારું છે જ, કેમ કે આ બધા ઇન્સેન્ટિવ મળી રહ્યા છે.
હમ હમ
એ બીજી બાજુ એમ્પ્લોયીને પણ સારું છે, because એમનું રોજગાર મળી રહ્યું છે, પ્લસ સારી એવી salary than a normal IT company કરતાં પણ જનરલી જીસીસીનું એબ્ઝોર્પ્શન વધારે, 20% વધારે જ એ લોકોની સેલેરી રેન્જ હોય છે.
વધારે રહેવાનું. એક બીજી વાત પણ એ we have to touch upon કે જ્યારે મુખ્યમંત્રી આ પોલિસી લોન્ચ કરી એના પછી એમણે એવું જણાવ્યું હતું કે શરૂઆતમાં આ બધા જે જીસીસીઝ હતા એ કોસ્ટ સેવિંગ યુનિટ તરીકે બનાવવામાં આવ્યા હતા અને હવે એ સ્ટ્રેટેજિક ઇનોવેશન હબ એમને કહી શકાય એવા બન્યા છે. તો આ જર્ની વિશે શું, એટલે શું ફેરફાર થયા છે?
સો પહેલાં તો શું છે કે આ લોકોને જે જીસીસીનું ખાલી બેક ઓફિસ તરીકે જ ગણવામાં આવતું હતું કે ભાઈ, ઇન્ડિયામાં એમ્પ્લોયમેન્ટ તમને compare to other countries, develop countries, આપણને employment cost is less, infrastructure cost is less, તો cost of operation is much lesser than if you develop in other develop countries.
બધી જ રીતે cost, હા, ઓછું છે. Correct.
એટલે જનરલી આ લોકો પહેલાં ખાલી બેક ઓફિસ જેવું નાનકડું કામ કરતા હતા.
હમ
ધીમે ધીમે હવે આપણી ઇન્ડિયામાં સારા એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનવા લાગ્યા.
હમ
ઇન્ડિયામાં એજ્યુકેશન લેવલ પહેલાં કરતાં ઘણું બધું સુધરી રહ્યું છે. ઇન્ડિયામાં કમ્પેર ટુ તમે બીજા બધા કન્ટ્રીઝમાં જોશો તો આપણે ઇંગ્લિશ સ્પીકિંગ લોકો છે, વધારે છે. બીજા બધા કન્ટ્રીઝમાં તમે જશો તો ત્યાં generally you will never find this.
હમ હમ
Plus આપણે ફ્લેક્સિબિલિટી પણ વધારે છે, કેમ કે in terms of work we have a 24/7, there are places where the GCCs are operating. એટલે જે બહારની કન્ટ્રીમાં જે ટાઈમ ડિફરન્સ છે એ પણ સચવાઈ રહે છે.
હમ હમ
હવે પહેલાં કરતાં હવે ફરક એટલો રહ્યો છે કે પહેલાં ખાલી નોર્મલ ટ્રાન્ઝેક્શન્સ કરતા હતા, હવે આ લોકો જીસીસીમાં તમે આરએનડીનું ટ્રાન્ઝેક્શન્સ થઈ રહ્યું છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જેવા પણ કંપનીઓ આવી રહ્યા છે, હેલ્થ કેરવાળા આવી રહ્યા છે.
હમ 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 હમ
તો ખાલી પહેલાં બેક ઓફિસ જેવું ટ્રાન્ઝેક્શન્સ નથી થઈ રહ્યું. હવે ઘણા બધા ઇન્ટેલેક્ચ્યુઅલ સાયબર રિલેટેડ ઘણા બધા, ઘણો બધો વધી ગયો છે, ઘણો વધી રહ્યો છે.
એટલે એનો સ્કોપ બી ખાસો વધ્યો છે એવું કહી શકાય. બિલકુલ.
ગ્લોબલી ફોર્ચ્યુન 500 જે કંપની છે ગ્લોબલી, એના 70% of the company, they will be coming and setting up their business in next 5 years.
હા હા હમ hmm
This has been research report has been published.
hmm hmm ઇન્ડિયામાં?
Yes.
અને ઇન્ડિયામાં ક્યાં?
એટલે ઇન્ડિયા તો ideally it is a destination, we have a large place when people can set up their businesses.
હા,
However, જ્યારે આવી ફ્રેન્ડલી,
એટલે Gujarati તરીકે આપણને એ જાણવામાં વધારે રસ હોય કે આપે જે કીધું એ જો થાય તો Gujarati તરીકે ગુજરાતને અથવા ગુજરાતીઓને શું ફાયદો થશે અથવા શું ફરક પડશે?
સો ઓબ્વિયસલી ગુજરાતની પોલિસી જ આટલી સારી, જો હવે જીસીસીની પોલિસી બની હોય તો બધા જે જીસીસી પ્લેયર્સ છે એ લોકોએ પોતાનો બિઝનેસ ગુજરાતમાં સેટઅપ કરવો જોઈએ.
હમ હમ હમ
જેનાથી એટલે હવે પોલિસી બની છે જ હજી લાસ્ટ વીક, નો ડાઉટ, એટલે then we will have to reach out to the all the player and then we would encourage people to come and avail the benefit.
હમ hmm
અને સારું શું છે કે ગુજરાતની ગવર્મેન્ટ બહુ જ ટ્રાન્સપરન્ટ અને ફ્લેક્સિબલ છે.
હમ અચ્છા, એટલે બિઝનેસ ફ્રેન્ડલી કહી શકાય?
તમને જે ડિક્લેર કરે છે એ આપી પણ રહી છે. એબ્સોલ્યુટલી બિઝનેસ ફ્રેન્ડલી પણ છે અને અહીંયા જે માણસ રહે છે એમને પણ સારું છે, because it's not only for a good for a business, the people who are living also.
હમ અચ્છા.
એટલે it is a great place to live also, great place to work also.
hmm હમ
એટલે આ ઇન્સેન્ટિવ મળી રહ્યા છે, જેમાં કંપનીને ફાયદો થઈ રહ્યો છે, સારા સેલરી મળી રહી છે એટલે એમ્પ્લોયીને ફાયદો થઈ રહ્યો છે અને આ એમ્પ્લોયીને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ પ્રોવાઈડ કરી રહ્યું છે ગુજરાતમાં.
હમ જ્યારે આ વાત નીકળી જ છે, આ પોઈન્ટ ઊભો થયો છે કરણભાઈ, ત્યારે સવાલ એ થાય કે ઇન્ડિયામાં જીસીસીનું હબ અત્યારે તો બેંગ્લોર છે. મુખ્યમંત્રીએ પણ જાહેરાત કરી હતી કે લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે કે 250 નવા આવા સેન્ટર્સ આપણે ગુજરાતમાં ઊભા કરવાના છીએ. તો બેંગ્લોર તો ઓલરેડી આપણાથી આટલું આગળ છે, ત્યાં 500 કરતાં વધારે સેન્ટર્સ ઓલરેડી કાર્યરત છે. તો જેમ વિરેનભાઈએ કહ્યું કે બીજી આટલી બધી કંપનીઝ, જો ફોર્ચ્યુન 500ની આટલી મલ્ટિપલ કંપનીઝ આવવાની છે, મલ્ટીનેશનલ કંપનીઝ, તો ગુજરાતને ફાયદો થશે કે બધું જ પછી સાઉથમાં જશે?
હું આનો ક્વેશ્ચનનો આન્સર એ રીતે આપીશ કે તમે જોશો તો લાસ્ટ 5-6 યર્સમાં ગુજરાત ગવર્મેન્ટે જે રીતે પોલિસીઝ લાવ્યા છે, સૌથી પહેલાં 2020માં we were one of the first state to bring industry policy.
હા હા Okay.
આટલી વર્ષોથી દરેક સ્ટેટમાં ઇન્ડસ્ટ્રી પોલિસી હતી, સૌથી foremost state was one of that was Gujarat, જે નવી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી લાવે 2020માં.
હમ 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 હમ
અગેન IT ITS policy જે 22 to 27 જે એપ્લિકેબલ છે, એમાં બી again Gujarat was one of the foremost state કે જે આ પોલિસી લાયા.
હમ હમ
અને હવે આપણે જીસીસીની વાત કરીએ, એ બી Gujarat is one of the foremost state કે જે આ ઇનિશિયેટિવ સૌથી પહેલાં લીધું.
હમ હમ
ઓર we are very proactive as a government. Gujarat government is very proactive.
okay.
અને જે વિરેનભાઈએ કીધું કે જે ઇન્સેન્ટિવ છે આ પોલિસીઝમાં છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે જે ગુજરાતમાં છે, તમે ગિફ્ટ સિટી જુઓ કે બીજા બધા સેન્ટર્સ જુઓ ગુજરાતમાં, હાર્ડલી તમને એવા ટાઈપના સેન્ટર્સ એક સ્ટેટમાં મળે એટ અ વન સ્ટેટ, એક જગ્યાએ.
હમ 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 હમ
તો ડેફિનેટલી જે ઓપ્શન્સ મળે છે ઇન્વેસ્ટમેન્ટ માટે, Gujarat is one of the top options જે ગ્લોબલી પ્લેયર્સ આવે છે એના માટે. અને તમે એ બી જુઓ કે જે તમે આ પોઈન્ટ આગળ બી કર્યો કે આપણે હવે we are like global innovation center.
હમ હમ Hmm
India as a whole is a global innovation center.
હમ
તમે નરેન્દ્ર મોદી સાહેબે કીધું, એઆઈ બીઆઈમાં ઇન્ડિયા કેટલું આગળ છે, કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે.
હમ હમ
પહેલાં આપણે એક બેક ઓફિસ એટલે હતું કે ત્યારે આપણે we were not seen as a global innovation center, કે એઆઈ બીઆઈનો એક પાર્ટ નહોતા. હવે India is foremost and we are bringing that policies.
હમ
તમે સાયબર સિક્યોરિટીમાં જુઓ, ઇન્ડિયાનું રિસર્ચ, ઇન્ડિયા કેટલું આગળ છે.
હમ
અને when you talk about India, Gujarat is one of the best options. તમે જુઓ જે રીતે પોલિસીસ ડ્રાફ્ટ થઈ છે, તો આઈ એમ વેરી શ્યોર ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવવાનું જ છે.
ટ્રુ. હમ
10,000 કરોડ તો પ્રિડિક્ટ કર્યું છે, એનાથી વધારે બી આવી શકે. Let's see, let's hope.
અરે વાહ, આપણે પણ આશા રાખીએ, Fingers crossed.
Yes.
સમયની થોડીક મર્યાદા છે. વિરેનભાઈ, સંક્ષિપ્તમાં કોઈ મેસેજ આપી શકો અથવા આ જીસીસી વિશે સંક્ષિપ્તમાં અમારા દર્શક મિત્રોને કંઈ કહી શકો?
સો ઓનેસ્ટલી, 2025થી 2030માં જો તમે ગુજરાતમાં નથી તો definitely as an investor, as an company, entrepreneur or a large corporate, you have a great opportunity which you should be here.
હમ hmm હમ
તમે આ ઓપોર્ચ્યુનિટી મિસ ના કરવી જોઈએ.
હમ
ગુજરાત ગવર્મેન્ટ ઘણા બધા સારા પગલાં લઈ રહી છે. એક IT policy સિવાય જીસીસી પોલિસી લો, તમે સેમી કંડક્ટર પોલિસી, તમે એની પોલિસી તમે સમજો. 2025થી 2030માં આપણી બુલેટ ટ્રેન ચાલુ થઈ જશે. આપણા ઘણા બધા, અપાર્ટ ફ્રોમ જેમ કરણભાઈએ કીધું કે ગિફ્ટ સિટી છે, એના સિવાય પ્રાઇવેટ પ્લેયર પણ મિલિયન માઇન્ડ જેવા સારા ટેક સિટી બની રહ્યા છે.
હમ હમ
એટલે જો નેક્સ્ટ 5 યર્સમાં જો સપોઝ તમે ગુજરાતમાં નહીં હો તો તમે જેન્યુઅનલી બસ મિસ કરી દેશો. અને ગુજરાત તો that will be not only in India but that will be in a national platform.
ક્યા બાત હૈ!
So one must be in Gujarat in next 5 years.
બિલકુલ.
If you are not there, you must come live here, you must come work here.
વાહ! કરણભાઈ, એકદમ ટૂંકમાં આપનો કંઈ સંદેશ?
હું વિરેનભાઈની વાત પર એ જ કહું છું કે જો તમે ગુજરાતમાં નથી તો તમે બધું જ મિસ કરવાના છો.
વાહ
એટલે be in Gujarat, stay in Gujarat, invest in Gujarat and work in Gujarat.
વાહ! વિરેનભાઈ અને કરણભાઈ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને આ ખૂબ થોડા કોમ્પ્લેક્સ કહી શકાય એવા વિષય પર અમારા દર્શક મિત્રો સાથે સમજી શકાય એ ભાષામાં ખૂબ જ સારી જાણકારી આપી, એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
Thank you.
દર્શક મિત્રો, જેમ બંને નિષ્ણાતોએ કહ્યું છે તેમ આગળનો જે 5 વર્ષનો ગાળો છે એ ગુજરાત માટે સુવર્ણ યુગ ફરી આવશે એવું કહી શકાય. અને જેમ નિષ્ણાતે કહ્યું તેમ do not miss this train, અથવા આ ઓપોર્ચ્યુનિટી, આ તકને આપ ગુમાવશો નહીં. આશા રાખીએ કે જેમ મુખ્યમંત્રી ટૂંક સમયમાં એ સાકાર થાય એવો એ લોકોનું તો વિશ્વાસ છે અને એમના વિશ્વાસમાં આપણને શ્રદ્ધા છે. આટલો જ મેસેજ આપીને આજની ચર્ચાને અહીં સમાપ્ત કરીએ છીએ. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
भारत में सालाना हजारों लोग।